પણ Vishwakarma Academy શું કરે છે એની વાત હું ચોક્કસ કરીશ. આ શોખની દુનિયા છે. અધૂરી વાર્તા બધાની કંઈ ને કંઈ રહી ગઈ હશે. કોઈને music શીખવું હતું, કોઈને dance શીખવો હતો, કોઈને publicspeaking શીખવું હતું, કોઈને કરાટે શીખવું હતું. જ્યારે એ નાના હતા અથવા તો મોટા થયા છે, તો દરેક અધૂરી વાર્તાનો છેડો છે ને એ શોખ છે. આવનારા સમયની જે ડિમાન્ડ છે ને એ શોખ છે, કેમ કે માણસ શોખથી એક્સપ્રેસ થઈ શકે છે. હારેલો થાકેલો માણસ જો શોખ પર કામ કરે તો ચોક્કસ પાછો પોતાની જાતને ખીલવી શકે છે. અને ખીલવું અને ખીલવવાનો અમને શોખ છે, એટલા માટે જ મેં અને મારા મિત્ર પંકજભાઈ આ સરસ મજાનું એક ઇન્સ્ટિટ્યૂટ શરૂ કર્યું, જેનું નામ છે Vishwakarma Academy, જેમાં અમે લોકોના શોખ પર કામ કરીએ છીએ. એક વિચાર હતો કે વરાછાને વિચારોથી વેસુ બનાવવું છે, તો એમાં પહેલો વિચાર એ હોય કે ખાલી શિક્ષણ નહીં, પણ શિક્ષણ સાથે બાળકો શોખ પર બી કામ કરવા જોઈએ. આ પચીસમી બેચ હમણાં શરૂ થશે અને આજ ચોવીસમી બેચનું ડિગ્રી એનાયત સમારોહ છે. મતલબ ચોવીસ કરતાં વધારે બેચના ડિગ્રી એનાયત સમારોહ થયા, સાડી છસો કરતાં વધારે વિદ્યાર્થીઓ publicspeaking શીખીને ગયા છે અને આપ જેવા બધાએ ભરોસો મૂક્યો છે, ત્યારે આપ બધાનો દિલથી આભાર પ્રગટ કરું છું.